ઝીણકી કાલ ગોગડા રે બહુ મજા આવી ગઈ હો નાવાની, કેટલા ગીત ગાયા ને બહુ બે મસ્તી કરી, બહુ મજા આવી ગઈ. ઝીણકી લેતો હટ, ઓલો ટેબલ માથે સડી ગયો, આમ જો ત્યાંથી પડશે ને તો એકે આટકું હાજીનું નહીં રે ને આમ જોઈ ક્યાં સડ્યો એવો છે ને વળ વાંગડીનો, હેઠીનો જ નહીં બેહતો.
જો તો ઈ આ વળ વાંગડો છે તારો છોકરો. ગોગડી બેન, હું લેવા ગઈ ત્યાં તો હેઠો હાથે ઉતરી ગયો. આ કાંઈ ઓછો નથી, રોજ ચડી જાય. હું અહીં કામ કરતી ને તો ન્યા ખુડેશે ચડી જાય ને ખુડેશેથી ન્યા ટેબલે ચડી જાય ને પાછો હેઠો ઉતરી જાય. ગોગડી બેન, મમ્મી મને ભૂખ લાગી છે.
હા તે તારી વાહે હું ક્યારુની ધોડું છું ને તને ગોતું છું, ક્યાં તું હોલમાં રખડતો તો હમણાં ન્યાથી પકડીને અહીંયા લાવીને ટેબલે સડી જાય ને આમ સડી જાય, તને દાળ ભાત ખવડાવવા છે ને એટલે જ હું તારી રાહ વાહે રખડતી હતી. ઝીણકી થોડાક વાટકામાં દાળ ભાત લાય અને આને ખવડાવી થોડાક.
મમ્મી, મારે દાળ ભાત નહીં, બિસ્કિટ ખાવા છે.
હવે બિસ્કિટ નું દીકરું થાતું આખું પડીકું હવારનો ખાઈ ગયો છો, સાની મિની નું દાળ ભાત ખાઈ લે હાલ. કાંઈ બિસ્કિટ બિસ્કિટ દેવાના નથી લે. મારો બેટો તેમાં ઝીણો એવો ગટુડિયો બિસ્કિટ ખાવા તે કાંઈ બિસ્કિટ ખાવાના નથી, સાની મિની નો થોડાક દાળ ભાત ખાઈ લે હાલ.
ગોગડી બેન, આને બિસ્કિટ નકરા દેતી નહીં હો.
ના રે ના, બિસ્કિટ ક્યાંથી દેવાના હોય, નકરા બિસ્કિટ કાંઈ દેવાના જ નથી લે. બિચારો તેમાં બિસ્કિટ ખાવા છે, હાલ થોડાક દાળ ભાત ખવડાવું, એવું તો ભાવશે નહીં નસીબદારના દીકરાને. જાતો ઝીણકીને બાવડું પકડીને બધ બથાવીને લેતી જ જો વયો ગયો. દાળ ભાતનું કીધું ને એટલે એવું તો એને ભાવે નહીં.
ગોગડી બેન, આખો દી કામ ખૂટે નહીં ને હવે તારા છોકરા વાહે અમારે દોડવાનું કા અમે નવરી ના હાવ.
હવે એમાં હું તને બળ પડે, કાલ સવારે તારે નાનું બાવલું આવશે તો અમે હું નહીં ધોડવી તારા છોકરા વાહે વાંદરીની તેમાં કીધું એટલું કરી જા સુડેલ લે. હવે શીબરી માસી ને માર હાહુ હવે મલકની પંચાયતો કરીને બેહીને આવે ને તો ખાઈ લેવી, ભૂખે એવી લાગી છે જોરદાર. લંગા કેવી મજા આવે છે, કેવી આપણા ઘરમાં શાંતિ છે. હવે આપણે બે હખે રહી શકશું અને હવે હું ખુલ્લા દિલથી દાંત કાઢીશ, મને મન ફાવે હું રાંધીને ખાઈશ અને મને ક્યાંક કામ મળી જશે ને તો હુંય ગમે ત્યાં કામે વહી જઈશ. તમતાર તમને હું છે ને ટેકો આપીશ હો, ઉપાધિ ન કરતા. ને મકાને મજાનું સારું મળી ગયું છે આપણને ભાડે. હા લંગુ, તું કઈ ઉપાધિ ન કરતી, આવડું આ મકાન છે ને મારા ભાઈબંધનું જ છે ને, ઈ બિચારા એમ કીધું કે હું ભાડું બહુ ઝાઝુ નહીં લઉં, એટલે કાંઈ બળતરા ન કરતી હો તું. આપણે હું રાંધશું એ લંગા, મને તો રાંધવાની બળતરા થાય છે. હાલો પછી ખાઈ લેવી. એક બે દી છા કામ કરતા કરતા બધું ગોઠવતા ગોઠવતા અને મેં ગોગડી ભાભીને ફોન કે મારા મમ્મીને કોઈને ફોન નથી કર્યા અને હું બધાયને તેડાવાસ મારે કોઈ દી મારી માને કે મારા બાપને કોઈ દી હરખું માન નથી દીધું, તમારી બેને કે તમારી માએ. તો પપ્પા બિચારા હારા છે અને દાદાય હારા છે, પણ આ મા દીકરી છે ને ખતરનાક છે.
હા લંગુ, કાંઈ ઉપાધિ ન કરતી. પપ્પાનો મારા ફોન આવ્યો હતો ને પપ્પા એમ કહેતા હતા કે હું બટા બે દિન તારી ભેગો વઈ આવવાનો છું, એટલે પપ્પા અહીંયા વઈ આવશે, એટલે કાંઈ લંગુ આપણે બળતરા નથી કરવી અને તુંય કાંઈ ન કરતી હવે હો. હવે હું એટલી ખુશ રહીશ ને એટલી ખુશ રહીશ ને એની વાત જ નહીં. અને મોબાઈલમાં બધી હું રસોઈ શીખી જવાની છું, મોબાઈલમાં જોઈ જોઈને મને કાંઈ નથી આવડતું ને એમાં હું બધું મોબાઈલમાં જોઈ જોઈ શીખી જઈશ ને રોજ તમારી હાટુ નવીન નવીન રાંધીને તમને ખવડાવીશ. તમે કાંઈ બળતરા ન કરતા. અને ગમે હું કાંઈક ઘરે કામ કરવાનું લાવીશ, ગમે ઈ કાંઈ બેહીશ નહીં તમતા, તમને હું ઘણો ખરો ટેકો દઈશ. મકાનનું ભાડું તો હું જ કાઢી દઈશ, બીજું બધું તમારે કરવાનું. પણ લંગુ આપણે નોખા થયા છે બધી હાશી વાત છે, પણ તારથી બધું કામ થાશે, કારણ કે આ ઘર બહુ મોટું છે, આ રહોડું કેવડું મોટું છે, પછી કેટલા ત્રણ રૂમ છે, હોલ, ધાબા બે, કેટલું બધું તું કરીશ, ઉપર એ બે રૂમ, એટલું બધું તારથી ખા કામ થાશે લંગુ? હું કામથી નહીં મૂંઝાવી એમ, પણ મને છે ને ટોક ટોક કરે ને તમારી માં નકરી બોલ બોલ કરે, તમારી બેન નકરી બોલ બોલ કરે ને એટલે નો મજા આવે. નકર્યું બે માં દીકરી મારી હારે બાઈટ બાઈટ કરે, નકર હું આખો દી કામ કર્યા જ કરું કર્યા જ કરું. વાડીનું નહોતી કામ કરતી, તમારી હારો હાર કયો તો તમે બધું હું કરીશ તમતાર, તમે કાંઈ બળતરા ન કરતા. અને લંગુ મેન પ્રોબ્લેમ ઈ છે, હું બે ત્રણ જગ્યાએ કામનું પૂછી આવ્યો છું, પણ બે ત્રણ જગ્યાએ ના આવી છે. હવે મારે કામ ધંધીનો શું કરવો, મને ઈ જ થાય છે કે તો. હવે ઈ તો હું કાંઈ તમને ન ગોતી દઉં ને કામ ધંધીનો, ઈ તમારે ગોતવાનો હોય. કયો તમે ગમે ઈ કંઈક ગલ્લો બલ્લો કરી નાખો, મારા મમ્મી પપ્પાને કહીશ થોડાક દી ગોગડાભાઈ નું વાત કરીશ કે તમને થોડાક દી ટેકો દે અને થોડાક પૈસા ત્યાંથી હું મગાવી લઈશ અને તમે છે ને ઘરનો ધંધો કરી નાખો, પાનનો ગલ્લો કરી નાખો એવો કંઈક. હા તે વાંધો નહીં, મને જો કામ ધંધો મળે તો ભલે, નકર તું તારે તારી પાસે થોડા ઘણા પૈસા પડ્યા છે અને તાર મમ્મી પાસે મગાઈ લે, તાર પપ્પા પાસે મગાઈ લે, કા ઓલી ડોશીને કેમ થોડાક સિક્કા દે તો મારે ઘરનો ધંધો ગમે ઈ હારો થઈ જાય લંગુ. હા તે વાંધો નહીં, હું પછી નિરાંતે ફોન કરીશ. અત્યારે મારી મમ્મી કઈક કામ બામમાં હોય તો ફોન ન ઉપાડે અને હું રાંધી નાખું હવે હો. લંગુ ભૂખ લાગી છે, હું જમવાનું બનાવસ? તમારે જે ખાવું એ બનાવી દઉં. શું ખાવું છે તમારે? મારે તો લંગુ ગાંઠિયા શાક ને રોટલી ખાવું છે, એવું સિમ્પલ બનાવીને થોડુંક અમથું ને આપણે બે ખાઈ લેવી. હા તે વાંધો નહીં, અહીંયા ગાંઠિયાનું શાક થતા કાંઈ વાર લાગે નહીં. ગાંઠિયા લેતા હો જાવ દુકાનેથી અને હું લોટ બાંધ દઉં, ત્યાં તમે ગાંઠિયા લઈને આવો ને ત્યાં હું ગાંઠિયાનું શાક વઘારી નાખું ને પછી રોટલી કરી નાખું ને પછી ખાઈ લેવી બે માણસ. એલા તમને હું શું કહું છું, હવે ક્યાંક ભાગ્ય ગોતો ને એલા, હવે તો આપણે વાડીએ કોઈ કામ કરે એવું રહ્યું નહીં. લંગુ ને આપણો છોકરો તો થઈ ગયા નોખા, એને તો કાંઈ પડી નથી, એટલે હવે કોણ કરે એવું છે? ઉરકી ઘરનું કરે, ટીપલી બેનથી કાંઈ થાય નહીં, મારથી તો કાંઈ ન થાય, તમે તો કાંઈ કરી દેખતા નથી કામ, તો ભાગ્યા ગોતો, ભાગ્યા ગોતો હવે.
કાઢી મૂક્યો છોકરાને, થઈ ગઈ ને શાંતિ તને? મેં તને કીધું તું ને કે તું બોલવામાં ધ્યાન રાખ, બોલવામાં ધ્યાન રાખ, ઈ તારો દીકરો છે, તારા દીકરાની વહુ છે. થઈ ગયો ને બિચારો નોખો, અંતે તારથી કંટાળીને નોખો થઈ ગયો મારો છોકરો. મારે મારા છોકરા ભેગું વયું જાવું, તું રેજે હવે અહીંયા.
બસ તમને તો તમારા છોકરાનો વાંક ન દેખાય કા? માં રોજ વાંક દેખાય, જ્યારે હોય ને ત્યારે નકરો મારો જ વાંક તમને દેખાય, તમારા દીકરાની વહુનોય વાંક ન દેખાય, તમને તમારા દીકરાનોય વાંક ન દેખાય, નકરો મારો વાંક દેખાય. અને બસ તમારે મારું જ કાંઈ માનવું જ નથી કા? અને તમારે જવું હોય ને તો છૂટા નીકળો, જાઓ તમારા દીકરા ભેગા વૈયા જાઓ, મારે કાંઈ કામ નથી અહીંયા, નીકળો હાલો.
મેં લંગાને કહી જ દીધું છે કે બટા હું તારી ભેગો વયો આવીશ, મારે અહીં રહેવું જ નથી, મારે નથી રહેવું હવે, તું રેજે એકલી હવે અહીં.
હા તે હું રહીશ તમ તારે એકલી, હાલો નીકળો. મમ્મી ભાઈને તમે કાઢી મૂકો ની હારું નથી કર્યું હો મમ્મી. આ બધા વાતો શેરીના કરતા તા, જો છોકરાને કાઢી મૂક્યો, નખો થઈ ગયો, અને બધાને મમ્મી ખબર જ છે કે તમારો સ્વભાવ કેવો છે. હજી કે પૌણી નવી નવી વહુ આવીને તા બિચારી નોખી થઈ ગઈ ને બહુ હેરાન કરી, બહુ હેરાન કરી. કાલ હું એઠવાડો નાખવા જાતી હતી ને તે બધા વાતો કરતા હતા ને મને હોતન મેણા મારતા હતા, ઈ કે તારી માનો સ્વભાવ જ એવો છે, એટલે કે જો નોખો થઈ ગયો ને તારો ભાઈ, કેવું લાગે, એકનો એક ભાઈ છે અને ઈ આપણીથી નોખો થઈ ગયો મમ્મી. હા તારા બાપે કીધું કે તારો વાંક છે, હવે તુંય મને કહી દે બધું જે કાંઈ કહેવાનું હોય ને બધા મન મળો કેવા, મારો જ વાંક છે હો, કેવા મળો જે કાંઈ કેવું હોય. તમારો કોઈનો કાંઈ વાંક જ નથી, નથી લંગાનો વાંક, નથી લંગુનો, તારો વાંક નથી, તારા બાપનો નથી, કોઈનો વાંક જ નથી કા?
રીંગણી ભાભી, તમે તમારો મગજ શાંત રાખો, શાંતિથી વિચારો કે તમારો છોકરો નોખો થઈ ગયો છે, એ વયો ગયો છે ઘર મૂકી, એ નો સારું લાગે, કોનો વાંક છે કોનો નહીં. આમ ઠંડો તમારો મગજ રાખો ને પછી વિચારો ને તમે, તો તમને કદાચ તમારી ભૂલ સમજાય ભાભી.
તમે બાકી હતા ટીપલી બેન, એમને મેણા મારવા માટે તમે મારી લ્યો તમ તારો.
તમને એટલો ભાભી વિચાર નથી આવતો કે આ બધા તમારા વિરુદ્ધ છે? આ હુરકી તમને કે તમારી દીકરી થઈને તમને શિખામણ દે, મારો ભાઈ તમને શિખામણ દે. લંગો બિચારો કાલ કગળી કગળીને થાક્યો, પણ તમે એકના બે નો થયા. તમે એને હેરાન ન કર્યા હોત તો લંગુને શાંતિ કામ શીખવાડ્યું હોત તો અત્યાર સુધી આપણે કોઈ દી વાડીનું કામ હાથે કર્યું છે? ક્યારેક ક્યારેક વળી કરતા, દાડી આરોર કરતા, ભાગ્ય આરોર આપણે કામ કરતા, પણ કોઈ દી આપણે ઘરે કોઈ દી વાડી રાખી છે વાવવા? તો તમે કયો તો તમે તો લંગુને તમે તેડી આવ્યા અને પછી તમે એમ ભાગ્યાને કાઢી મૂક્યા અને એવા ઢહડા બિચારી પાસે કરાવતા હતા, તો એવો અત્યાચાર કોઈની દીકરી ઉપર કરાય?
એ મારો જ વાંક છે અને હું જ ભૂંડી છું, તમે બધા હારા છો. મારે કાંઈ તમારા કોઈનું ભાષણ સાંભળવું નથી. મારે ઘડીક સુઈ જવું છે, મને મજાય નથી અને મારો મગજ હાવ ફરી ગયો છે ને પગે એવા કળે છે. ફઈ આમ નમ માર મમ્મી કરશે તો કેમ હાલશે ફઈ?
તારી માં નો સુધરે બટા, તારી માં પવણીને આવીને તે દુનિયા આવીને આવી છે. એ તો હું એની હારે રહું છું ને, કારણ કે મારો મગજ સાવ શાંત છે, હું બોલું જ નહીં, એટલે અમારે બેયને ભળે, નકર તારી માં હારે કોઈને ન ભળે. તારા બાપને જ ભળ્યું જ નહીં આખી જિંદગી, બાંધવામાં જ આખી જિંદગી કાઢી બટા. લંગાના લગ્નમાં તે બે છેવટ બાજુવાળાના ઘરે જઈને બાંધ્યા. બોલ, તારી માં નો સુધરે, આપણે બધાને એનું સહન કરવું પડે તો હાલે, નકર નો હાલે.
પણ માર મમ્મી કરે જ છે એવો ટીપલી ફઈ, નકર છે ને કોઈ દી લંગો ભાઈ નોખો થાય જ નહીં. એને કોઈ દી નોખો થવાનો વિચારે બિચારાએ નહોતો કર્યો, પણ એને કેવું કર્યું, મને તે દી રાતે રાંધવા ન દીધું ને ઈ બે માણા બિચારા ભૂખ્યા આવ્યા અને ક્યારે લંગુ ભાભીએ રાંધ્યું ને પછી એને બે ખાધું, કેટલો જીવ બળે. આપણે બધા ખાઈને હુઈ ગયા તા. મને તે દી બહુ ખાવું નહોતું ભાઈ, એવું ન કરાય ને પછી એટલે દી નોખો થઈ ગયો, નકર ઈ નોખો ન થાય. અને મમ્મી પાસે ને એક રૂપિયો નહોતા દેતા, ઈ બિચારો કામ કરતો ત્યારે બિચારો દેતો જ તે ભાઈ, પૈસા નહોતો દેતો.
તારી માં નો સુધરે, નો સુધરે, નો સુધરે હવે.
પપ્પા મારા મમ્મી નો સુધરે એ વાત હાચી છે, પણ એને લંગુ ભાભી માથે એટલી બધી હું દાજ હશે? દાજ તો મને હોય, પણ હું એને કહી દઉં પછી મને પાછો જીવે બળે. પણ માર મમ્મીને લંગુ ભાભી ઉપર જરીકી દયા જ નથી એમ.
તારી માને છે ને એક હારે જે આમ વાંધો પડી જાય ને પછી એને આખી જિંદગી વાંધો જ રાખવો હોય, પણ એ સમજતી નથી કે ઈ મારા દીકરાની વહુ છે, મારો દીકરો છે, એમ નથી સમજતી. ઢોર જેવી છે તારી માં, ડોબા જેવી.
હારું હવે પપ્પા ભગવાને ધારી છે ઈ થાશે. હવે કેવી શાંતિ થઈ ગઈ ને હવે હું હખે રહેવાની છું. ઓલે પણે તો મારા હાહરે તો મારી હાહુ ને મારી નણંદ મારી વાહે પડી ગયું તે મને હક નહોતું લેવા દે ગયું. હવે હું અહીંયા હખે રહીશ, ભલે મારે ભૂખ્યું રહેવું પડે, મને કાંઈ ખાવાનું નહીં મળે ને તોય હું અહીંયા રહીશ. એવા મેળા ટોણા સાંભળવાને એની કરતા તો છે ને ભૂખ્યું રહેવું સારું. લેવું ગોગડી ભાભીને ફોન કરું. હાલો, હું કરે છે એલી ગોગડી ભાભી? ઠીક, ખાઈ પીને હુતા છો બધા? હા, ઠીક. યો અમે બધા મજામાં હો, અમે નોખા થઈ ગયા છે. હા, રેણા કરી નાખ્યું, બે દી થઈ ગયા, પણ તને કાંઈ ફોન કરાણો નથી. અને બધુંય મારો સામાન ને બધું ફેરવી લીધું ને અહીંયા ઘણું ખરું તો હતું મકાન માલિકનું જ તે. હા, ઈવડાય જ બધા આમ ક્યાંક રહેશે, લગભગ મુંબઈ રહેતા હશે. હા, ઈ આ તાર ભાઈ છે ને એનો ભાઈબંધ જ છે, એનું જ મકાન રાખી લીધું. હા, બહુ સારું છે. અરે બહુ મજા આવે એવું છે, રહેવાનું બહુ સારું છે ને સોસાયટી બહુ સારી છે. તે તમે બધા કેદી આવશો?
હા તે પાછી આવજે હો. હા તે વાંધો નહીં, બધાય આવજો એક દી. શીબરી માસી ને તું ને ઝીણકી ને મારો ભત્રીજો ને ગોગડો ને બધા એટલે બધા એક દી આવો બધા રોકાવા એમ એક રાત. હા તે વાંધો નહીં. હા હા તે રાતે ફોન કરીશ હો, મારા ભાઈ આવે ને પછી. હા તે હવે તો કાંઈ વાંધો નથી, બહુ સારું છે. હમ હવે હું વાંધો હોય, મારા હાહુનો કેવો ઉપાડો છે, તને ક્યાં નહીં ખબર, હુરકીનો એટલો ઉપાડો હતો ગોગડી ભાભી. હા હા ઠીક, એ હારું હાલ, એ હા મૂકો હો. એ હા હોઈ જા. કેટલી રાજી થઈ ગઈ મારી ભાભી કે બિચારી હારું બધા અહીંયા આવે ને તો એક બે દી રોકાય ને તો એ બધાયને ગમે. અને મારો લંગો બિચારો કે કામ ગોતવા ગયો છે, એને કામ મળી જાય ને તો હારું, તો અમે બે માણસ હખે રહેશું. કોણ આ બધી બળતરા કરે? અને ગમે એટલું કામ કરવી તોય હું હારી જ નહીં, કોઈ દી મારી કદર મારી હાહુ ન કરે. ઓ બાપા, હાલ ઘડીક ખુઈ જાવ, માઈ ગયું બધું, થોડુંક વધારે ખવાઈ ગયું છે ને ગાંઠિયાનું શાક ને રોટલી, તે હુઈ જાવ ઘડીક.